છે ને મસ્ત ટાઈગર નથી અને કેટલો બિગ. તો શો ઓલમોસ્ટ પતી ગયો છે, હવે એક શો બાકી રહ્યો છે, પણ હાલ વાગી ગયા છે 12:45. સો લંચનો ટાઈમ થઈ ગયો છે અને શનિભાઈને મળી લઈએ એટલે લંચ કરી લઈએ.
શનિભાઈ આવી ગયા છે અમારી સાથે અને તમે જોઈ શકો છો, આ રસ્તો જે છે એ રેસ્ટોરન્ટ બાજુ જાય છે. જેમ આગળની ક્લિપમાં મેં તમને કહ્યું હતું એમ કે અહીંયા અમારે સ્પેસિફિકલી ઇન્ડિયન ફૂડ જ જમવું હતું, તેથી અમે આ પેકેજમાં જ ઇન્ક્લુડ કરાવી દીધું છે, કેમ કે અહીંયા ક્યાંય ઇન્ડિયન ફૂડ મળવું થોડું મુશ્કેલ છે. પણ શનિભાઈ અમને સારી હેલ્પ કરી અને એમને એરેન્જમેન્ટ કરી આપ્યું કે અહીંયા તમને મળી રહેશે ઇન્ડિયન ફૂડ. સો અમે પેકેજમાં એડ કરાવી દીધું છે.
See this. સો મેં રેસ્ટોરન્ટમાં એન્ટ્રી લઈ લીધી છે અને રેસ્ટોરન્ટ કંઈક આ ટાઈપનું છે અને આ છે બુફે. સો અમે જાતે જ લઈશું અને આ છે રેસ્ટોરન્ટ કે જ્યાં સીટેડ એરિયા છે. તો I hope કે લંચ સારું મળશે અમને, કેમ કે 3 દિવસથી કંટાળી રહ્યા છીએ અમે બધું અલગ અલગ ખાઈને. સો જોઈએ.
ચલો તો ભગવાનનું નામ લઈને ચાલુ કરી દઈએ. પહેલાં તો ચાવલ આવ્યા છે, તો ચાવલને એવું લઈ લઈએ અને ટેસ્ટ કરીએ કે કેવું છે, કેમ કે ભલે ઇન્ડિયન છે પણ મૂળ તો અહીંનું, એટલે ટેસ્ટ કેવો છે એના પર ડિપેન્ડ કરે છે. સો જોઈએ, આ છે પુલાવ. તો પહેલાં તો ચલો થોડો પુલાવ લઈએ અને ટેસ્ટ કરીએ કે પુલાવ કેવો છે. પછી દાળ ભાત તો જમવાના છે.
અમે લોકો લંચ કરવા માટે આવી ગયા છે અને બુફે છે એટલે જાતે જ લેવાનું હતું, પણ અનલિમિટેડ જમવાનું છે દોસ્તો, અને ખૂબ સરસ છે, ખૂબ સરસ છે. હવે શું શું લઈને આવ્યા છીએ એ એક્સપ્લેન કરશે આપણા કલ્પેશભાઈ. બોલો કલ્પેશભાઈ, આમાં સૂપ, ઓકે.
જો પહેલા તો સૂપ છે. મસ્ત.
હા.
પછી સલાડ છે.
સલાડ જાત જાતના છે, બરાબર.
અથાણું છે, પછી
અથાણું છે, અચાર છે. હા, સાકરટેટી છે.
સક્કરટેટી.
પછી આ સ્ટાર્ટર છે.
સ્ટાર્ટર છે, પછી દહીં છે.
હા, દહીં છે.
પછી દાલ ફ્રાય.
દાલ ફ્રાય.
રોટી.
ચપાટી, ચપાટી નથી, તંદૂરી છે.
હા, તંદૂરી છે.
પછી જીરા રાઈસ.
જીરા રાઈસ છે.
પુલાવ છે.
પુલાવ છે.
અને બે શાક છે એકચ્યુઅલી, એક પનીર ટિક્કા મસાલા અને ભરેલા ભીંડા.
પનીર ટિક્કા મસાલા.
તો ખાવાની ખૂબ મજા આવશે, કેમ કે આ જમવાનું આપણે ઇન્ડિયામાં મળવું એટલે ખરેખર મુશ્કેલ છે. તો I hope કે અમને જમવામાં મજા આવે. તો ફાઇનલી અમારું લંચ પતી ગયું છે અને હવે અમે જઈએ છીએ એક બસની સવારીમાં કે એ અમને પૂરો ગાર્ડન ફરાવશે, તો બતાવું તમને. તો ફાઇનલી અમને બસ મળી ગઈ છે અને હવે અમે આ બસમાં જઈશું કે ગાર્ડનની રાઈડ કરીશું. અને અમે જે શોની ટિકિટ લીધી છે પેકેજની અંદર, એ એક કલાક સુધી અમને પૂરા ગાર્ડનમાં ફરાવશે અને ગાર્ડનમાં ફરીને પછી અમે શું શું છે એ બધું જોઈશું અને હું જરૂર તમારા માટે વિડીયો શૂટ કરીશ. શું છે ભાઈ, બસની રાઈડ લીધી છે, કેવું લાગે છે તમને?
હા, હવે બસ ભરાય ત્યારે જ નીકળીએ.
હા, બસ હવે ભરાઈ જશે, હાલ ખાલી છે.
બસ ભરાઈ ગઈ અમારી.
એક ગઈ અને અમે લેટ પડ્યા, એટલે હવે જઈશું બસમાં જ જઈશું, પણ જોઈએ બસની રાઈડમાં કેવું રહે છે.
તો જો ઘણા ટાઈમ પછી બસની રાઈડ લઈ રહ્યા છે અને એન્જોય પણ કરી રહ્યા છે અને ઓપન બસ છે તો મજા પણ ખૂબ આવી રહી છે. આ છે એ ગાર્ડન કે જ્યાં અમે સ્પેશિયલી આ ગાર્ડન જોવા માટે જ આવ્યા હતા. આ ગાર્ડનનું નામ છે નોનુજ ગાર્ડન. બહુ જ સુપર બનાવેલું છે અને તમે જોઈ શકો છો દરેક પ્રાણીઓ અને પક્ષીઓના અહીંયા સ્ટેચ્યુ પણ લગાવેલા છે કે જ્યારે રિયલમાં હોય એ ટાઈપના આ પ્રાણીઓના સ્ટેચ્યુ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબસૂરત નજારો છે આ ગાર્ડન.
โอเคครับ จุดนี้เป็นจุดแรกให้ลงถ่ายรูปนะ
તો જુઓ તમે, આ છે ગાર્ડનની કંઈક નવી જ અજાયબી. તો અમને ખૂબ પસંદ આવ્યો ગાર્ડન. I hope તમને પણ પસંદ આવશે. તમને બતાવી રહ્યો છું આ સુંદર મજાનો ગાર્ડન, તમે જોઈ શકો છો.
તો ડ્રાઈવરે બસ ઊભી રાખી છે અને અમને બધાને ઇન્સ્ટ્રક્શન આપે છે કે અહીંયા ગાર્ડન જોવા માટે બસ ઊભી રહેશે, તો તમારે જોવું હોય તો ફોટોઝ ને એવું લઈને પછી પાછા આવી જાઓ. તો તમે જુઓ, અમે અહીંયા આવ્યા છીએ અને આ ખૂબસૂરત નજારો જે દેખાય છે આ નોનુજ ગાર્ડનનો નજારો છે.
તો ફાઇનલી અમારો ગાર્ડનનો જે શો હતો 1 આવર્સનો, બસમાં જે રાઈડ કરવાનો, એ ઓલમોસ્ટ અમારો ખતમ થઈ ગયો છે અને હવે અમે જઈએ છીએ ગેટ સાઈડ. અને બસ હવે અમારો એક શો બાકી રહ્યો છે, એ છે કાર કલેક્શન નહીં. સો હવે બસથી ઉતરીને પછી અમે જઈશું કાર કલેક્શન શો જોવા માટે. સો સ્ટે ટ્યુન, હું તમને બતાવીશ. ઘણું સારું હશે જોવાનું, કેમ કે લોકો વખાણ પણ કરે છે કે શું સારો છે. સો let see, તમે ને હું બધા સાથે મળીને જોઈએ.
સો આજે તમે જોઈ રહ્યા છો એ નજારો છે નોનુજ ગાર્ડનના મેઇન એન્ટ્રન્સનો.
સો હાલ અમે આવી ગયા છીએ કાર મ્યુઝિયમ વનમાં. તો હું તમને બતાવી દઉં કે અમારે અહીંયા જોવા જવાનું છે કાર મ્યુઝિયમ. તો તમે બન્યા રહેજો, હું બતાવું તમને વિડીયોમાં કાર મ્યુઝિયમ. બાન નોઆક, આ કારનું નામ બાન નોઆક. આ નિશાનની છે હો. નિશાનની કાર. વાહ, સેલ્ફી. આ જો. આપણી રાજા મહારાજા મસ્ત નથી કાર?
Top top.
સો જો અમે કાર શો જોવા માટે તો આવી ગયા. અલગ અલગ કારો છે, નવી અને જૂની. પણ શોમાં મને કંઈ ખાસ એટલું બધું લાગ્યું નહીં. સો મેં વિડીયો વધારે લીધો નહીં, કેમ કે મને ખુદને કંટાળો આવ્યો. પણ થયું કે લાવો થોડી કાર તમને પણ બતાવી
તો ફાઇનલી અમારું શોનું બધું પતી ગયું છે અને જો અમે નીકળીએ છીએ. આ આવી ગઈ છે અમારી કાર. સો જોઈએ હવે. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે નોનુજ ગાર્ડન ફરીને આવી ગયા છીએ અને હવે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો, ટાઈગર પાર્ક. સો ચલો તમને બતાવું ટાઈગર પાર્કમાં કેવું છે. સો જો આ રીતે અમે જઈએ છીએ. પહેલાં ટિકિટ લઈ લીધી છે. ટિકિટ ક્યાં છે બતાવો ભાઈ. જો કલ્પેશભાઈના હાથમાં બે ટિકિટ છે, એ અમે ટિકિટ લઈ લીધી છે અને હવે ટિકિટ આપીશું એટલે અમને અંદર એન્ટ્રી આપશે. તો અહીંયા અમે રજિસ્ટ્રેશન કરી દીધું છે. રજિસ્ટ્રેશનમાં નામ, નંબર અને પાસપોર્ટ નંબર એવું પૂછે છે અને પછી અહીંયા પે કરવાના હોય છે. સો અમે અહીંયા આવી ગયા છીએ અને હવે પે કરીશું. આ છે ટાઈગર પાર્ક. ટાઈગર પાર્કમાં અમે આવી ગયા છીએ એના રેસ્ટોરન્ટમાં અને અહીંયા એક ન્યૂઝ પણ મને મળ્યા છે કે અહીંયા ચા મળે છે. તો પૂછી લઈએ.
કલ્પેશભાઈ, પાણી, કોકોનટ. હા મેમ, ટી ટી પણ. જો, ટાઈગર પાર્કમાં ટાઈગરને જોવા માટે અમે લોકોએ એન્ટ્રી લઈ લીધી છે અને અંદર ટિકિટ બતાવીને તમારે આ રીતે આવવાનું હોય છે. તમે જોઈ શકો છો અહીંયા જો આ ટાઈગર સૂતા છે. હા, સો અહીંયાથી આગળ જઈશું અમે અને આ રીતે હોય છે કંઈક ટાઈગર. જો, આ ટાઈગર છે, real tiger and big tiger. તો ચલો હવે આગળ જઈએ અને તમને બતાવું હું બીજા ટાઈગર. વીડિયો ઉતારો.
તો જુઓ, આ છે રિયલ ટાઈગર. આપણે કહેવતમાં તો બહુ કહીએ છીએ ને કે હાવજ છે હાવજ, પણ ના ભાઈ ના, આ જો રિયલ હાવજ. ખાલી એની આમ ફૂફાડા મારે છે ને તો પણ અમે લોકો તો સાચું કહીએ ને તો ફફડીએ છીએ, નહીં કલ્પેશભાઈ? અમે ખૂબ ડરીએ છીએ. પણ તમે જુઓ, આ છે રિયલ ટાઈગર અને આજે એકદમ લાઈવ ટાઈગરને ટચ કરીને આવ્યા.
સો જોયું ને દોસ્તો, આ છે આપણું ટાઈગર પાર્ક. સો મારાથી શક્ય હતું એટલું મેં બધું જ તમને બતાવ્યું. I hope તમને નજીકથી જોવા મળ્યા હશે ટાઈગર. ને તમે જો, આ બીજા પણ ટાઈગર છે અહીંયા કે જે ફરી રહ્યા છે. આ જો, હું તમને બતાવી રહ્યો છું, બહુ મોટા મોટા ટાઈગરો છે. I think count ના કરી શકાય, પણ 200થી વધારે ટાઈગર છે અહીંયા. અને અહીંના જે ટ્રેનર છે એ પણ બધા જ હેલ્પફુલ છે કે જેમને અમને ખૂબ હેલ્પ કરી અને ટાઈગરનું સૈર જે કરાવડાવી. આ તમે જુઓ, એટલા મોટા મોટા ટાઈગર છે અહીંયા અને એ બી લાઈવ છે. એવું નથી કે એનો સ્ટેચ્યુ છે, પણ જુઓ તમે, આ લાઈવ છે. તો અમને તો ખૂબ મજા આવી. હવે જોઉં છું કે વિડીયો જોઈને તમને મજા આવે છે કે નહીં. કે જુઓ તમે, આ લાઈવ ટાઈગર છે, બધા જ મોટા મોટા, જ્યારે કે હમણાં અમારી સામે આવી રહ્યા છે, તમને એવું ફીલ થઈ રહ્યું છે વિડીયો છે ને? મસ્ત ટાઈગર નથી? અને કેટલો બિગ ટાઈગર છે, તમે જુઓ તો ખરી, જોરદાર ટાઈગર છે. ચાલો.
તો ફાઇનલી અમારો ટાઈગર શો પણ પતી ગયો છે અને તમને કહી દઉં, વાગી ગયા છે સાંજના 4:30 અને જુઓ, કેબ અહીંયા અમારી પાર્કમાં પડી છે. તો શનિભાઈને કોલ કર્યો છે કે તમે કેબ પાસે આવી જાઓ, તો શનિભાઈ કહે છે કે હું રેડી જ છું. તો હવે અમે જઈએ. આજે ખૂબ ફર્યા છે, 4:30 થઈ ગયા છે. તો કલ્પેશભાઈ કહે છે કે જોઈએ હવે, નહીંતર હજુ એક શો બાકી છે, ડોલ્ફિન શો. સો હું કલ્પેશભાઈને કહું કે આવે છે તો જઈએ, કેમ કે મેં તો જોયેલું છે પણ મારા મિત્ર એટલે કે કલ્પેશભાઈએ જોયેલું નથી. તો હું ઈચ્છું છું કે એમને આવે છે તો એ જરૂર ડોલ્ફિન શો જુએ. બાકી જોઈએ, ડિપેન્ડ કરે છે એમના ઉપર કે જવું છે કે નહીં. અધરવાઇઝ અમે પછી સીધા અહીંથી હોટલ પર જઈશું. ચલો, શનિભાઈ ગાડી નીકાળી રહ્યા છે. આ છે આપણી ગાડી અને હવે જઈએ, અમે બેસી જઈએ. સો ફાઇનલી ગાઈસ, અમે આજે આજનો દિવસ ખૂબ ફર્યા, ખૂબ મજા આવી ને વિડીયોમાં તમે બધું જોયું જ હશે. આ જોવો, બેઠા છે કલ્પેશભાઈ અને કલ્પેશભાઈએ હવે ડિસિઝન લઈ લીધું છે કે નહીં, હવે આપણે ડોલ્ફિન શો જોવા માટે નથી જવું અને આપણે જઈએ હવે હોટલ પર. સો અમે હોટલ પર જઈ રહ્યા છીએ. હવે આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટ કરજો, જેથી કરીને મને બીજા વિડીયો બનાવવામાં તમારા એન્ડથી મોટિવેશન મળે. I hope તમને આજનો વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહેજો આપણી યુટ્યુબ ચેનલ VK vlog Gujarati. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.